પોણીયા વાડીમાંથી બાર ફૂટ લાંબા અજગરનું કરાયું રેસ્ક્યુ. અજગર નજરે આવતા કામ કરતા મજૂરોમાં ફેલાયો હતો ભયનો માહોલ. પારડી શહેરમાં દમણીઝાપા ખાતે પોણિયા રોડ ખાતે રહેતા ચંદ્રકાંતભાઈ પટેલની વાડીમાં કેટલાક મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે તેમને મહાકાય અજગર નજરે આવતા મજૂરોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ અજગર માટે વાડી માલિકે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરવામાં આવી હતી, જેને પગલે ગ્રુપના સભ્ય યાસીન મુલતાની, ઋષિ ઠાકુર સાથે તાત્કાલિક વાડી ખાતે પહોંચી ગયા હતા અને અંદાજે બાર ફૂટ લાંબા ધરાવતા અજગરનું ભારે જહેમતે સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવતા વાડી માલિકે રાહત અનુભવી હતી. આ અજગર વિશે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી સુરક્ષિત જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
લા કોથળો લાવી કોથળો લે મારા વાળા. પીછે તેરે
યસ, તું છોડ દે. જા. કોથળો ઉપર લા.
લેતો છે ને વિડીયો?
હા, લેતો છે ને.
હા, લા, હા, અંદર જવા દે. હા, છો બધું. હા, પાણી ખરું છે આપણે તો? હજુ હજુ બોલ નહીં, હજુ બહુ મોટો લાગે છે મને.